પાદરા તાલુકાના નવાપુરા ખાતે આવેલ હનુમાનજી મંદિર ખાતે જે પ્રકારે વાત કરવામાં આવે તો નવાપુરા યુવક મંડળ દ્વારા આજરોજ હનુમાન જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ ભંડારા સહિત વિવિધ કાર્યક્રમો દિવસ દરમિયાન કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી અને મહાપ્રસાદીનો પાદરા શહેરીજનો દ્વારા ઉત્સાહભેર લાભ લીધો હતો. પાદરા નવાપુરા વિસ્તારમાં આવેલ કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના મંદિરે દર વર્ષે હનુમાનજીના જન્મોત્સવની ઉત્સાહ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. સમસ્ત નવાપુરા યુવક મંડળ દ્વારા દર વર્ષે હનુમાનજી જન્મોત્સવના ઉપલક્ષમાં ત્રણ દિવસના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે, જેના ભાગરૂપે આ વિસ્તારમાં ભક્તિમયનો રંગ પણ જોવા મળે છે. પાદરા નવાપુરા ખાતે હનુમાનજીના જન્મોત્સવનું ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, જેમાં ત્રિદિવસીય ધાર્મિક કાર્યક્રમમાં પ્રથમ દિવસે ભજન મંડળ દ્વારા ભજનનું આયોજન કરવામાં આવે છે. બીજા દિવસે સુંદરકાંડનું આયોજન કરવામાં આવે છે. સાથે હાલના વર્ષે પણ આ જ પ્રકારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભજન બાદ સુંદરકાંડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સંકટ મોચન સુંદરકાંડ પરિવાર વડોદરાના વક્તા શ્રી કેતનકુમાર ઓઝાના મધુરકંઠે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હનુમાનજીના જન્મોત્સવના શુભ દિને સવારથી જ મારુતિ યાગ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં ભક્તોએ સહજોડે ભાગ લીધો હતો. સાંજે યાગની પૂર્ણાહુતિ પ્રસંગે વિસ્તારના યુવાનો સહિત રાજકીય મહાનુભાવો અને પાલિકાના સદસ્યો સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સાથે ધારાસભ્યની પણ ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી. સાંજે મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મારુતિ યાગના પ્રસંગેમાં જે વાત કરીએ તો ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા સહિત નગરપાલિકાના પ્રમુખ તથા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તથા સામાજિક આગેવાનો તેમજ રાજકીય આગેવાનો સાથે વેપારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ પાદરા શહેરમાં નવાપુરા વિસ્તારની અંદર છે તે આ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો.
હનુમાનજી જન્મ ઉત્સવ નિમિત્તે ત્રણ દિવસનો સમસ્ત નવાપુરા યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં કરવામાં આવે છે. એમાં સૌ પ્રથમ પહેલા દિવસે એકવીસ તારીખના રોજ રાત્રે ભજન, બાવીસ તારીખના રોજ રાત્રે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્રેવીસ તારીખે જે દિવસે હનુમાનજી દાદાનો જન્મ ઉત્સવ રાખીએ છીએ એ દિવસે ઓગણીસ જોડાએ પૂજાનો લાભ લીધો છે, મારુતિ યાગનો લાભ લીધો છે અને સાંજે પૂર્ણાહુતિ બાદ ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પંદર હજાર સમથિંગ મહાપ્રસાદીનો લાભ ગામની પબ્લિક લે છે.